Welcome back. આગળ વાત કરીએ, જાણીતા લોકગાયક પ્રફુલ્લ દવેનું દર્દ છલકાયું છે. તેમણે ફેસબુકના માધ્યમથી આ પોસ્ટ કરી છે, પોતાની વ્યથા ઠાલવી છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વરવી હકીકતનું તેમણે આ પોસ્ટમાં વર્ણન કર્યું છે. પોસ્ટમાં પોતાની દીકરી સાથેની વાતચીતનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની વરવી વાસ્તવિકતાનો ઉભરો ઠાલવ્યો છે. બોલિવૂડની જેમ ઢોલિવૂડમાં પણ કલાકારોને કામ નથી મળતું, શોષણ થાય છે. નાનકડી પોસ્ટમાં જે એમને લખી છે તેમાં ખૂબ જ એક ગહન પોસ્ટ છે, એમની વ્યથા ખૂબ ગહન છે. યોગ્ય ટેલેન્ટને પણ સતત સંઘર્ષ કરવો પડે છે આ ઇન્ડસ્ટ્રીમાં. કામ વગર અનેક કલાકારો એ સંઘર્ષ કરી રહ્યા છે અને હજારો યોગ્ય એવા કલાકારો છે કે જેને ઇન્ડસ્ટ્રીમાં એક તક માટે પણ તેઓ વંચિત રહે છે, ટેલેન્ટ હોવા છતાં પણ. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હજારો કલાકારો રોજગારીથી પણ વંચિત રહે છે. શું આજ છે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું તથ્ય? તો જાણીતા લોકગાયક પ્રફુલ્લ દવે દ્વારા આ ફેસબુકના માધ્યમથી પોસ્ટ કરવામાં આવી છે. તો આપણી સાથે જાણીતા ગાયક Arvind Vegda જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને આપને પૂછવા માંગીશ, જેવી રીતે લોક ગાયક પ્રફુલ્લ દવે એક પોસ્ટ કરી છે, એમનું દર્દ છલકાયું છે આ પોસ્ટમાં કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે એમાં જેટલા પણ નવા કલાકારો છે તેનું શોષણ થાય છે. આ વરવી વાસ્તવિકતા તેમણે પોસ્ટમાં ઠાલવી છે. આપની શું પ્રતિક્રિયા? આપ ઘણા સમયથી આ ઇન્ડસ્ટ્રીમાં છો, આપ શું જોઈ રહ્યા છો?
સૌપ્રથમ તો કોઈ પણ વ્યક્તિ જે લખતો હોય તો એ એમનું પોતાનું ઇન્ડિવિજ્યુઅલ મંતવ્ય છે, એટલે એમાં કોઈ એવો પ્રશ્ન, એમને કદાચ જે ફેસ કરવું પડ્યું હશે મે બી, કદાચ એમણે જે લખ્યું છે એ પ્રમાણે. પરંતુ વાસ્તવિકતા એ છે, જેમાં આપે એક શબ્દનો પ્રયોગ કર્યો કે નવા કલાકારો, એમ સોનું હોય ને, સોનુને પણ કેટલું તપવું પડે છે ત્યારે જઈને એ એટલો નિખાર આવતો હોય છે. એટલે એવું નથી કે શોષણની વાત હોય, પણ સમય આપવો પડે, દરેકે દરેક આજે તપવું પડે, સંઘર્ષ કરવો પડે. આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી અત્યારે એટલી મોટી નથી બોલિવૂડ કે બીજા જેટલી કે કામનું આમ તમને ભરમાર લાગેલી હોય. ગુજરાતી ઇન્ડસ્ટ્રી પોતે પણ સ્ટ્રગલ કરી રહી છે, ગુજરાતી ઇન્ડસ્ટ્રી પોતે પણ આગળ આપવા માટે મથી રહી છે. હવે એવા વખતે દરેક વ્યક્તિને કામ મળવું, યોગ્ય ટેલેન્ટ છે કે નહીં, એ દરેકે દરેક મેકર્સ કે એનો પોતાનો ઇન્ડિવિજ્યુઅલ વસ્તુ હોય છે, એટલે એના માટે કોઈ પેલો ન હોઈ શકે. મુદ્દો ખાલી એ જ છે કે યોગ્ય ટેલેન્ટ છે અને મળતું નથી, હું એના પર બી કહું છું કે ના, એવું બનવાનું શક્યતા નથી હોતી. આજે એમની પોતાની કરિયરની વાત કરીએ તો પ્રફુલભાઈ જેવા દિગ્ગજ કલાકાર છે, આજે કદાચ એ ગાતા હશે તો બીજા કોઈનો કદાચ ચાન્સ બી નહીં આવતો હોય, એટલું અદ્ભુત એમનું કૌશલ્ય હતું. એટલે કહેવાનો મતલબ એ છે કે સંઘર્ષ કરવો પડે, શોષણ થાય છે અને કોકે કર્યું છે એ દરેકે દરેક ઇન્ડિવિજ્યુઅલનો પોતાનો પેલો છે, એના માટે હું ન કહી શકું. એવું ક્યારે અમને તો જોવામાં નથી આવ્યું. ફ્રેન્કલી સ્પીકિંગ ઇન્ડસ્ટ્રી ખૂબ જ નાની છે હજુ આપણી, હજુ તો એ પણ હજુ તો આગળ વધી રહી છે. નો ડાઉટ ઇન્ડસ્ટ્રી 70-80 વર્ષથી વધારે જૂની છે, પરંતુ અત્યારે જે નવો યુગ છે એમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ગુજરાતી સિનેમાને અત્યારે સ્ટ્રગલ કરવું પડે છે થિયેટર્સની બારીઓ પર.
તો કલાકારો તો કરવું જ પડે, એમાં કંઈ ખોટું નથી. સ્ટ્રગલ કરશો તો જ આગળ આવશો. એટલે મને તો લાગે છે કે આ ફેઝ પ્રોપર જ હોય છે. દરેકે દરેક કલાકારે પોતાને જ્યારે આગળ વધવું હોય ત્યારે સ્ટ્રગલ કરવું જ પડે, સંઘર્ષ કરવો જ પડે. એમાં કોઈ મિનમેક નથી, કારણ કે સંઘર્ષ વગર સિદ્ધિ નથી હોતી.
જી, અને
શોષણની વાત કરીએ તો ક્યાંય હું આટલા વખતથી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું, કદાચ કોઈ નાનું મોટું કદાચ ક્યાંક સાંભળવામાં આવ્યું હોય, પરંતુ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની એક વસ્તુ તો ખૂબ જ સરસ છે કે એમાં આ બધી ખોટી બદીઓ નથી, ફ્રેન્કલી સ્પીકિંગ.
જી, અને જી અરવિંદભાઈ, જેવી રીતે તેમણે આ પોસ્ટ કરી છે, આપે કહ્યું કે જેટલા પણ નવા ટેલેન્ટ છે, નવા કલાકારો છે, આવે છે, એમની સાથે આવું થઈ રહ્યું છે, પરંતુ જે લોકો આ ઇન્ડસ્ટ્રીમાં છે તેમને તે પણ આ ફેસ કરી રહ્યા છે, તેવું તેમણે તેમના દીકરીનો પણ આમાં ઉલ્લેખ કર્યો છે. અને આપે તો આ ઇન્ડસ્ટ્રીમાં કામ આપ કરી રહ્યા છો છેલ્લા ઘણા વર્ષોથી, તો આપે શું શું જોયું છે અત્યાર સુધીમાં કે શું આવું જેટલા પણ અત્યારે કલાકારો છે ઓલરેડી ઇન્ડસ્ટ્રીમાં છે તેની સાથે પણ આવું થાય છે ખરા?
તમને એક વાત કરું કે આજે 70 થી 80 ફિલ્મો દર વર્ષે ગુજરાતી સિનેમા બનાવે છે ને રિલીઝ થાય છે. 70 થી 80 ફિલ્મો રિલીઝ થતી હોય, તમે વિચારો, ઇન્ડસ્ટ્રી નથી આ. હજુ સુધી જેટલું વિચારીએ છીએ એટલી મોટી ઇન્ડસ્ટ્રી નથી. અને સ્ટ્રગલ તો હું હજુ પણ કહું છું, સ્ટ્રગલ તો કરવું જ પડે. સ્ટ્રગલ ન કરવાનો તો કોઈ પ્રશ્ન, કોઈ આવીને મોઢામાં કોળીઓ નથી જ આપવાનું. તમારી પાસે ટેલેન્ટ યોગ્ય છે કે નહીં એ તો જે મેકર હોય એ પોતે નક્કી કરશે કે મારે આ વ્યક્તિને ચાન્સ આપવો કે ના આપવો. અને મારી ઇન્ડિવિજ્યુઅલ વાત કરું કે હું પણ અત્યારે મારી પોતાની વાત કરું કે હું અત્યારે સિંગર છું, બરાબર? મને સિંગિંગમાં તો હું ગાઉં છું, મારા શોઝ થાય છે, હું મારા પ્લેબેક પણ કરતો હોઉં છું, પણ મને અત્યારે એક્ટિંગની વાત કરું, મને ગમે છે તો હું નાના નાના રોલ પણ કરું છું. તો એ મારા માટે એક લર્નિંગ એક્સપિરિયન્સ છે. દરેકે દરેક આજનો યુવા જે છે એ યુવા એમ વિચાર કરે છે કે મને રાતોરાત મને પ્રસિદ્ધિ મળી જાય, મને રાતોરાત હું ફેમ થઈ જાઉં, મને રાતોરાત એકદમ અલગ જ સફળતાના શિખરે પહોંચી જાઉં. પણ એવું શક્ય નથી, કારણ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી અત્યારે સ્ટ્રગલ પીરિયડમાંથી, સંઘર્ષના સમયમાંથી આવી રહી છે બહાર. આજે ગુજરાતી કંઈ નથી ત્યાં એને ચાલ, એને ગુજરાતી ફિલ્મને અત્યારે સિનેમામાં ટકી રહેવા માટે અત્યારે મુશ્કેલીઓ છે. તો બેન, સ્ટ્રગલ તો દરેકે દરેક લોકોએ કરવું પડે ને અમે પણ પોતે સ્ટ્રગલ કરીએ છીએ, એમાં કંઈ ખોટું નથી. You have to, જો તમે તમારું ગમતું કામ કરો છો ને તો તમારા માટે એ પ્રોસેસ છે, લર્નિંગ એક્સપિરિયન્સ છે. હું એને પોઝિટિવ મેનરમાં લઉં છું ને આજે એમને પણ દરેકે દરેકને હું તો કહું છું કે દરેકે દરેકે આ સ્ટ્રગલ, સંઘર્ષને પોઝિટિવ વેમાં લેવો છે. સંઘર્ષ વગર સિદ્ધિ નથી, હું ફરીથી એક વખત કહું છું, અને હું પણ કરું છું, એમાં કંઈ ખોટું નથી. અને દરેકે દરેક કલાકારોએ કરવું પડતું હોય, સિનિયર હોય કે જુનિયર હોય, that is nothing. એમાં કોઈ ટેલેન્ટ વાળી ઘટના નથી આવતી. તમારું ટેલેન્ટ જો સારું છે તો તમને ચાન્સ મળશે, તમે આગળ વધશો, બરાબર છે? તમારી વસ્તુ લોકો વખાણશે તો તમે આગળ વધશો. આજે 2% ખાલી ફિલ્મો જે છે હિટ થતી હોય છે, રાઈટ? હવે 2 થી 3% કે 4% ફિલ્મો જયારે સુપરહિટ થતી હોય તો એ જગ્યાએ દરેકે દરેક લોકોએ સંઘર્ષ અને આ બધું ફેસ કરવું જ પડે. ફિલ્મ ઇન્ડસ્ટ્રી એ એક પેલી એકદમ સોફ્ટ કેક નથી કે તમે આવો ને સીધું કટ કરીને ખાઈ જાઓ, એવું નથી. ફિલ્મ ઇન્ડસ્ટ્રી એ બહુ જ બહુ જ સમય, મહેનત અને ધૈર્યની પરીક્ષા હોય છે. જી બેન.
જી અરવિંદભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.